હેલો મિત્રો, માગો 20 આપે 30, જય દ્વારકાધીશ. તો અત્યારે મિત્રો આપણે જવું છે કરણી. દિવસે આપણે સોનલધામ મઢડા હતા, સોનલ બીચ થઈ ગઈ છે, તો અમે આપણે કરણી જવું હોય, ત્યાં પણ સોનલમાનું મંદિર છે, ત્યાં પણ બધું સારું એવું આયોજન કરેલું છે. તો ચારક મિત્રો અમે બધા જઈએ છીએ. તો અમે આપણે જ્યાં જ્યાં બધું ક્લિપો જેટલી જેટલી કવર થાય ને એટલી એટલી કરશું. તો અમે નીકળી જઈએ. વાગોમાં અત્યારે 11 થઈ ગયા રાતના 11 વાગે આપણે નીકળીએ છીએ.
હા, તો ફાઇનલી આપણે આપણા મેઇન લોકેશન ઉપર પાછા અત્યારે આવી ગયા છે અને હજી કાર્યક્રમ બ્રેક આવી હોય કે શું કે હજી ચાલુ નથી હોય ખબર નહીં, કેમ કે 12 વાગી ગયા છે. અને અહીંયા મંદિરનું મસ્ત બધું ડેકોરેશન એવું કર્યું છે, જોઈ શકો છો તમે. આપણે આમ જો વ્લોગર હો, મોટા વ્લોગર જોયું ને,
અમારો વ્લોગ હાલવા દ્યો.
મોટા વ્લોગર. અને હજી આ એક વ્લોગ, એ ભાઈ ચાલુ કરો ને.
નથી કરવો અમારે, રસ જ નથી તમારા.
કા તમારામાં તો કરો. જો ફોન આવી ગયો મોટા માણસોને. સારું હાલો તો આપણે અંદર જઈએ અને જોઈએ. હાય હેલો, કેમ છો?
આનંદમાં, તમે કેમ છો?
બસ જલસા, તમારે બધું દયા.
અચ્છા એવું છે, સરસ સરસ.
હા તો હાલો અંદર જઈએ, હું છે હકીકત જોઈએ બધું.
ચાલો ચાલો મંદિર બાજુ ચાલો.
તો આપણે અહીંયા છે ને મસ્ત છે ને પગતાણ છે ને, આ સાઈડ બહુ ટ્રાફિક નથી. આપણે મઢડા ગયા હતા ને ત્યાં થોડીક વધારે ટ્રાફિક હતી. અને આપણે કાર્યક્રમ અહીંયા ધીરે ધીરે ચાલુ થાય છે. આપણે પેલા દર્શન કરી લઈએ માતાજીના અને પછી કાર્યક્રમ બાજુ જઈએ. તો છે ને અહીંયા આપણે માતાજીનો જે જન્મ કહેવાય ને એ બધું માતાજી રહેતા અહીંયા બધું એનું અહીંયા જ હતું. અને અહીંયા છે ને માતાજીનો ઢોલિયો છે એવી રીતના કંઈક લખેલું છે, એટલે આપણે એ અટકળ કરી શકીએ કે આ માતાજીનો ખાટલો, આપણે આપણી ભાષામાં કહીએ તો ખાટલો. જો માતાજીનો ઢોલિયો.
હવે તું આવજે. અને માં શબ્દમાં એટલી તાકાત છે બાપ. અરે આપણે તો એના સોરું છીએ, પણ અતિ અપરાધ જેણે કર્યો હોય અને છતાં એમ કીધે કે હે માં, મારી ભૂલ થઈ ગઈ. કલ્પના તો કરો, હરવડાના નેહેલી આકાશ માર્ગે હાડા ડા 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 હાટ કરતી ઠેઠ દિલ્હી જાતી હોય આ ગામમાં, અને એ ભગવતી સિંહણથી ડણકે એટલું નહીં, પણ હાથમાં ત્રિશુલ લઈ અને અકબરને ત્યાં ઘા કરવા જાય, એ પડ્યા પડ્યા અકબરના મોઢામાં શબ્દ નીકળી જાય, અમ્મા જાન મુઝે માફ કર દો, માં મને માફ કર દે. સાહેબ, અકબરના હોઠે ત્રિશુલ અટકી ગયો હતો અને તેથી માં રાજલ એટલું બોલ્યા હતા કે એ ગાંડા, તને મારવા આવી હતી માર માર કરતી કરતી, પણ હવે રોયા તે મને માં કીધી ને હવે મારું તો મારું માતૃત્વ લાજે, મારે તને મારી ન શકાય. પણ હે અકબર, સાંભળી લે, આજ પછી જો કોઈ હિંદવાણી બાઈ ઉપર તો જે હીણી નજર કરી અને લોટકી બાઈ જેમ તાવડીમાં રોટલો ફેરવી નાખે એમ તારું દિલ્હીને ફેરવી નાખું તો ઉદા ચારણની રાજબાઈ મટી જાઓ. આત્મા રે અરે ઉપકારી એનો આત્મા રે. બોલીએ હોનાલ માત કી. આભાર, જય માતાજી.
માતું ચૌદ ભુવન મારે તીને ઊંડણ માયા લેતી, મારી ચૌદ ભુવન મારે તી ઊંડણ માયા લેતી, સોરુડાને ખમા કેતી મારી મોગલ માવડી, સોરુને ખમા કેતી મારી એ મોગલ માળી, રળી પાય લાગુ હે દયાળી દયા માતું મારી મોગલ માવડી, રળી પાય લાગુ હે દયાળી દયા માતું મારી સોનલમાં, સોનલમાં, જય સોનબાઈ.
એ મોગલ છે દેવ એવી સુરનાથ નરે સેવી. મોગલ છે દેવ એવી માં, એવી છે મોગલ. એ ધન ધન મોગલ તોના ગામ મેરે. એ હારે ધન ધન્ય ઓખાવાલી માત રે. આઈ આપે છે પરચા તમામને રે ધન ધન ધન્ય મોગલ તોના ગામ મેરે. જય સોનબાઈ, જય સોનબાઈ. છોરુને માત સમજાવે. એ આઈ ઓકાત ધરને ઉજાળ્યું રે. આઈ ઓકાત ધરને ઉજાળ્યું રે.
તો આપણે છે ને કાર્યક્રમ બધો મસ્ત રીતે શૂટે કરી લીધો અને અમે જોઈ લીધો. અને આ મહેમાન મહેમાન કરી કરી શરદી થઈ ગઈ ને, આટલું ઠંડુ પાયું, આટલું ખવડાવ્યું. જો છે ને.
કેમ ખબર હોય ભાઈ, રોકાઈ તો થઈ જાય યાર. મોટા માણા હે ભાઈ.
એ તાર રહેવા દ્યો યાર હવે. જો છે ને, પેલા ચણાચોર ખાધી, પાણીપુરી ખાધી, અને પછી લાસ્ટમાં બદામ શેક. હવે વધારે નથી થઈ ગયું?
ના ના.
તો?
ખાવું.
હદ કહેવાય, પેટ છે થોડો કે પેટારો હે.
જેવડો હતો ને તો અહીંયા બધા.
હું તો કહું છું પ્રસાદ હાલે.
<laughs> હજી પ્રસાદ?
હાલો, એ તો બાકી રહી ગયો હોય તો એમ.
તો પ્રસાદ ના ઠેલાયો, ભજીયા નતો સારું એવું.
બીજું કઈ જે દી.
સારું એવું પછી ને ભાઈ એ પ્રસાદ જ લેવાનો.
હા.
આની બાજુનું ખેતર છે ને, માંડવી ઢગલો જોયો તો હાલ ખાઈ.
હાલો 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 હાલો.